પ્રેમના પુરાવાના હોય, એવું શા માટે તમને લાગ્યું?
જી, કાશ્મીરની અંદર પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલો થયો અને એ હુમલા પછી આપણા દેશમાં જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું, એ વાતાવરણને જોતા હવે લાગે છે કે આપણે થોડુંક વધારે ખુલીને બોલવું પડશે. જાહેર મંચ પર આવીને પત્રકારોએ પણ બોલવું પડશે, કાર્યકર્તાઓ પણ બોલવું પડશે અને જે બુદ્ધિજીવીઓ છે એમની તો એ મોટી ફરજ બની જાય કે આ વિષય ઉપર તેઓ આવીને વધારે ખુલીને બોલે. આપણે સમજવાની જરૂર છે કે દેશપ્રેમ શું હોય, દેશભક્તિ શું હોય. ઇંગ્લિશમાં જેને પેટ્રિયોટિઝમ કહેવાય. એક હોય પેટ્રિયોટિઝમ અને બીજું હોય નેશનલિઝમ. નેશનલિઝમ કે જેને ગુજરાતીમાં આપણે રાષ્ટ્રવાદ કહીએ છીએ. સાચું કહું તો તકલીફ એ છે કે લોકો દેશ અને રાષ્ટ્ર વચ્ચેનો ભેદ જ નથી જાણતા. દેશ એટલે જમીનનો એક ટુકડો છે, સરહદોથી ઘેરાયેલો એક વિસ્તાર એટલે આપણો દેશ. અગત્યનું જ છે, પણ માત્ર તમે દેશને જ ચાહતા હો એવું ન બનવું જોઈએ ને. વધુ અગત્યનું તો એ છે કે દેશમાં જે લોકો રહે છે, તમારા દેશના જે નાગરિકો છે, એ નાગરિકો પ્રત્યે તમારો એક ભાવ હોવો જોઈએ, જેને આપણે કહીએ રાષ્ટ્ર. રાષ્ટ્ર એ કોઈ વિસ્તાર નથી, જમીનનો ટુકડો નથી, લોકોના ભેગા થવાથી બનતો એક સમૂહ એટલે રાષ્ટ્ર, કે જ્યાં લોકોની અંદર એક હોવાની ભાવના હોય એને આપણે રાષ્ટ્ર કહીએ. તો આજે પહેલા તો દેશ અને રાષ્ટ્ર વચ્ચેનો ભેદ આપણે ભૂલી ગયા છીએ અને દેશભક્તિના નામે ઘણી વખત આપણે જિંગોઇઝમ, ચોવિનિઝમ ચલાવીએ છીએ. જિંગોઇઝમ, ચોવિનિઝમ એટલે કે બિલકુલ અતાર્કિક એવો રાષ્ટ્રવાદ. અતાર્કિક રાષ્ટ્રવાદ એટલે કે કંઈક મારું છે, મારી સંસ્કૃતિ, મારો ઇતિહાસ, મારી ભાષા, બસ આ જ મહાન છે. આ આંધળો રાષ્ટ્રવાદ એ સામેવાળાને હંમેશા પોતાના વિરોધી તરીકે જુએ છે, પ્રતિસ્પર્ધી પણ નહીં, વિરોધી તરીકે જુએ છે અને હંમેશા એને પાળવાની કોશિશ કરે છે. હિટલરનો રાષ્ટ્રવાદ એ આવો જ રાષ્ટ્રવાદ હતો, બિલકુલ અતાર્કિક, અવૈજ્ઞાનિક એવો રાષ્ટ્રવાદ હતો અને એણે જર્મનીના જ નહીં, વિશ્વના શા હાલ કરે આપણે જોઈ ગયા. કદાચ જો એ ઘટનાક્રમ ન સર્જાયો હોત દ્વિતીય વિશ્વયુદ્ધનો, તો કદાચ વિશ્વની સામે ક્યારેય પરમાણુ બોમ્બ ના આવ્યા હોત, ના આવ્યા હોત. આપણે એમ કહેતા હોઈએ છીએ કે પરમાણુ બોમ્બના કારણે દ્વિતીય વિશ્વયુદ્ધ સમાપ્ત થયું અને પછી ત્રીજું વિશ્વયુદ્ધ ક્યારે થયું જ નથી. પણ સાથે એ પણ વિચારવું રહ્યું ને કે પરમાણુ બોમ્બ બનાવવાની જરૂર ક્યારે પડી, કે જ્યારે તમે આ બિલકુલ ઇરેશનલ નેશનલિઝમમાં સરકી ગયા ત્યારે. એટલે હું માનું છું કે આપણા દેશની અંદર પણ ધીરે ધીરે આ વસ્તુ થઈ રહી છે. આપણે દેશભક્તિ નથી કરી રહ્યા, આપણે આંધળા રાષ્ટ્રવાદનું સમર્થન કરી રહ્યા છીએ. આપણે આપણી જાતને બીજા કરતા ઊંચી આંકી રહ્યા છીએ. દર બીજી વાતમાં આપણે આપણી જાતને વિશ્વ ગુરુ સાબિત કરવા માટે મથી રહ્યા છીએ.
જે દેશની સંસ્કૃતિમાં વસુધૈવ કુટુંબકમની ભાવના રહી હોય, મને સમજાતું નથી કે એ દેશના લોકો કઈ રીતે બીજા કરતા પોતે ચડિયાતા છે એ સાબિત કરવા માટે આટલું બધું મથતા હોય, સચ કહું તો રઘવાયા થતા હોય.
હમ
આવું ના હોય. વસુધૈવ કુટુંબકમ એટલે કે આપણે બધા આખું વિશ્વ એક નાગરિક છીએ, બરાબર?
હમ.
તમારા મતે રાષ્ટ્રવાદની વ્યાખ્યા શું છે? તમારો રાષ્ટ્રવાદ શું છે?
મારા મતે રાષ્ટ્રવાદ એટલે ભારતનું બંધારણ જેને રાષ્ટ્રવાદ માને છે તે. પહેલા હું એ સ્પષ્ટ કરી દઉં કે બંધારણની અંદર ક્યાંય નેશનલિઝમ એટલે કે રાષ્ટ્રવાદ એવા શબ્દો વપરાયેલા નથી, અને ઇવન રાષ્ટ્ર શબ્દ પણ આખા બંધારણમાં એક જ વખત વપરાયેલો છે, બંધારણના આમુખની અંદર. હું માનું છું કે આપણા બંધારણના ઘડવૈયાઓ પણ કદાચ એ વાતથી પરિચિત હશે કે જો રાષ્ટ્રવાદ શબ્દને બંધારણની અંદર સ્થાન આપ્યું તો એ આંધળા રાષ્ટ્રવાદની અંદર પરિણમશે. રવિન્દ્રનાથ ટેગોરજી, જો એમના લખાણ તમે રાષ્ટ્રવાદ વિશેના વાંચો ને, તો એમણે પણ આપણને રાષ્ટ્રવાદની સામે ચેતવ્યા હતા. રવિન્દ્રનાથ ટેગોરજી કે જેમણે આપણું રાષ્ટ્રગાન તૈયાર કર્યું છે, રાષ્ટ્રગાન તૈયાર કરનાર વ્યક્તિ આપણને ચેતવે છે કે રાષ્ટ્રવાદના આવા ખરાબ પરિણામ પણ આવી શકે. છતાં પણ જો બંધારણમાંથી આપણે રાષ્ટ્રવાદનો સાચો વિચાર લેવો હોય તો હું માનીશ કે આ દેશની અંદર જેટલા પણ લોકો વસે છે, એ લોકો કે જેમનો ધર્મ કદાચ તમારાથી અલગ હોઈ શકે, બને કે તમારી જાતિના ન હોય, તમે જે ભાષા બોલો છો એ ભાષા ન બોલતા હોય, બને કે એ બહુ દૂરના વિસ્તારમાં તમારાથી રહેતા હોય, પણ છતાં છે તો તમારા દેશના નાગરિક. બસ તમે એમને પોતાના માનો, તમે તમારા રાષ્ટ્રના એ સભ્ય છે સ્વીકારો. આ સાચો રાષ્ટ્રવાદ છે કે જેની જિકર આપણું બંધારણ પણ કરે છે. જો આપણે આટલું સમજી લઈએ ને, તો પછી આ જે જિંગોઇઝમ આપણને જોવા મળે છે, ચોવિનિઝમ જોવા મળે છે, એ પછી અસ્થાને છે, એનું કોઈ સ્થાન રહેતું જ નથી, જો આપણે રાષ્ટ્રવાદની સાચી પરિભાષા આ રીતે સમજી લઈએ છીએ તો.